નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. બગદાણા બબાલમાં આઠ આરોપીઓ ઝડપાયા, ત્યાર પછી બીજા ત્રણ આરોપીઓ ઝડપાયા અને અનેક ખુલાસાઓ થયા. પરંતુ એમાં એ ખુલાસો કેમ ના થયો કે મુખ્ય આરોપી કોણ છે? સાથે જ એ સવાલ પણ હતો કે જયરાજ આહીરને કેમ અહીંયા બોલાવવામાં નથી આવતા અને તેમને કેમ પૂછવામાં નથી આવતું અને તેમના દ્વારા કેમ પૂછપરછ કેમ નથી કરવામાં આવતી? આ કોળી સમાજમાં તેઓ કોળી સમાજ આ પ્રશ્ન અંગે જ ખૂબ આક્રોશિત થઈ રહ્યા હતા. ત્યારે આજે એ પ્રશ્નનો સવાલ અને એ સવાલ છે તેનો જવાબ હવે આવી જવાનો છે. કોળી સમાજની જે માંગ હતી તે હવે પૂરી થવાની છે. કોળી સમાજની એ જ અપીલ હતી કે જયરાજ આહીરને પૂછપરછ કરવામાં આવે, તો આજે પાંચ વાગે જયરાજ આહીરને આઈજી ઓફિસ તેમને હાજર કરવામાં આવશે અને તેઓ અત્યારે હાજર થઈ પણ ગયા છે અને હવે તેમને જે પૂછપરછ કરવામાં આવે અને તે શું પૂછપરછ થઈ એ તો હવે જોવામાં આવશે, પરંતુ અત્યારે તેઓ તેમને છે તે પાંચ વાગે આઈજી ઓફિસે જવાનું હતું. એસઆઈટીની ટીમે બોલાવી હતી બોલાવ્યા હતા અને અત્યારે તેઓ હવે આવવા આવી પણ ચૂક્યા છે. કેટલાક પત્રકારો ત્યાં હાજર પણ હતા અને તેમણે પણ આ લાઈવ બતાવ્યું હતું કે તેઓ જયરાજ આહીર છે તેઓ આઈજીની ઓફિસે હાજર થઈ ગયા છે. તો વાત કરીએ તો બગદાણા બબાલમાં આઠ આરોપી ઝડપાયા, તેના બાદ ત્રણ આરોપી ઝડપાયા. સાથે જ નવનીત બાદલિયાને પણ ત્યાં બોલાવવામાં આવ્યા. આઈજી ઓફિસે એસઆઈટીની ટીમે તેમને બોલાવ્યા અને ત્યાર પછી તેમણે પંદરેક જેટલા પુરાવાઓ આપ્યા મુખ્ય આરોપીના અને હવે જયરાજ આહીરને પણ આઈજી ઓફિસે બોલાવવામાં આવ્યા છે. જ્યારે બગદાણા બબાલ હતી ત્યારે જ બગદાણાની બબાલ શરૂ થઈ કે જ્યારે નવનીતભાઈ બાદલિયાને ઓગણીસ ડિસેમ્બરના દિવસે માર મારવામાં આવ્યો, ત્યારથી જ જયરાજ આહીરનું નામ લેવામાં આવી રહ્યું છે ને કોળી સમાજ એ બાબતે આક્રોશિત થઈ રહ્યો છે કે હજુ સુધી જયરાજ આહીરની પૂછપરછ કેમ ન કરવામાં આવી અને આ બાબતને સંદર્ભતા આજે જયરાજ આહીરને એસઆઈટીની ટીમે આઈજી ઓફિસે આવવાનું કહ્યું હતું ને સાથે જ તેઓ આવી પણ ચૂક્યા છે. અને હવે શું ખુલાસાઓ થશે અને શું સાચે જ મુખ્ય આરોપી જયરાજ આહીર છે તેના ખુલાસાઓ થોડા જ દિવસમાં થઈ જશે અને હવે મુખ્ય આરોપી કોણ છે તે શોધવામાં માત્ર થોડા જ દિવસો રહ્યા છે અને થોડા દિવસોમાં આનું પરિણામ આવી જશે અને સમય બતાવી દેશે કે મુખ્ય આરોપી કોણ છે. તો આ બાબત પર તમારું શું કહેવું છે તે નીચે કમેન્ટ્સ કરી જરૂરથી જણાવજો. સાથે જ મારી MANJULA SALANI official YouTube channel પર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જ જજો. નમસ્કાર.